જોહાર દોસ્તો, welcome to my vlog. મેં રિકેશ રાઠવા. વ્લોગિંગની શરૂઆતમાં ધીરે ધીરે આપણે પ્રયત્ન કરી રહ્યા છીએ કે જેમ બને તેમ વ્લોગ સારી રીતે બને અને સારું બોલવાનો પ્રયત્ન કરીએ. તેમ આજે સવારની મોર્નિંગમાં એક સારી એવી શરૂઆત કરીએ છીએ કે વ્લોગની અંદર કોઈક સારી જનરેશન વિશે વાત કરીએ, કોકને બે શબ્દ અમારા વિશે જો બોલીએ તો કોકને સારું અને મજા આવે વાત સાંભળવાનું. કેમ કે રીલ સ્ક્રોલ કરતાં કરતાં ઊભા રહી જાય કે ભાઈ શું કહેવાના છે, શું કહેશે અને કેવું બેકગ્રાઉન્ડથી એને વીડિયો અપલોડ કરે છે, છતાં બી એનું કેટલું સારું, એમને મંતવ્ય કેટલું સારું હશે કે એ આવા બેકગ્રાઉન્ડમાં રહીને પણ પોતાનું એક સારું એવું કામ કરી રહ્યા છે કે એ પોતાનું કામને લઈને કોઈ ડિસ્કશન નથી. અમે પોતાનું કામ પોતે જ કરીએ છીએ. કેમ કે લોકો કહે છે ને, પોતાના કામમાં ટાઈમ નહીં આપો ને તો એક દિવસ બીજા લોકો તમને ટાઈમ, બીજાના લોકોની અંદર તમે ટાઈમ આપશો તો તમારું એમાં કંઈ થઈ શકે નહીં. એટલા માટે પહેલાં તો મારે એવું છે કે તમે પોતાના પર કામ કરો. કામ કરશો ધીરે ધીરે તો તમે તમારું કામ કરી લેશો. ટાઈમ ભલે લાગશે, ટાઈમ તો લાગશે જ, કેમ કે હરેક ફિલ્ડની અંદર ટાઈમ તો લાગતો જ હોય છે. વગર ફિલ્ડ, કોઈ બી ફિલ્ડની અંદર ના ટાઈમ આપવો હોય તો તમે એ ફિલ્ડની અંદર કભી યાની કોઈ બી ટાઈમે સક્સેસ કે સારા એવા રૂપ લઈને નહીં આવી શકો. એટલે જ્યાં સુધી બને ત્યાં સુધી ટાઈમ આપો, કોઈ બી કામની અંદર ટાઈમ આપો અને એક જ કામ પર ફોકસ રાખો. કોઈ આ એક દિવસ આ કામ પર, એક દિવસ પેલા કામ પર, એમ હરરોજ યાની એક દિવસ બે દિવસ કામને કરીને એ કામને ગીવ અપ નહીં કરશો. એ કામને કન્ટિન્યુ તમે કરો, એ કામને કરો અને કમ્પલસરી એ કામનું તમને ધીરે ધીરે રિઝલ્ટ મળશે. રિઝલ્ટ મળશે એટલે તમને અનુભવ થશે. અનુભવ થયા બાદ તમને એ કામને કરવાનો વધારે ઇન્ટરેસ્ટ આવશે. ઇન્ટરેસ્ટ આવશે એટલે તમને એ કામ તમે જબરજસ્તી કરી શકશો. એટલે મારે બસ એટલું જ કહેવું છે કે વીડિયો બનાવવાનું કોઈ કારણ હોવું જોઈએ તમારો વાય, એટલે કે તમારું ક્યુ ક્લિયર હોવું જોઈએ કે આ કામ મેં કેમ કરું છું, આ કામની અંદર મને શું મળશે. જો આ કામની અંદર તમને તમારો વાય ક્લિયર છે કે તમે આ જિંદગીમાં કંઈક તો સારું કરવા માંગો છો, એટલા માટે તમે આજે સ્ટ્રગલ કરી રહ્યા છો, તો તમે તમારી જિંદગીમાં બહુ સારું કરી શકશો. કેમ કે મારું બેકગ્રાઉન્ડ તમે જોશો તો તમને ખબર પડશે કે હું કોઈ બેકગ્રાઉન્ડથી નથી, કોઈ કાંઈ વીઆઈપી નથી. હું મારા જોહાર એટલે કે અમારી પ્રકૃતિને લગતું જ હું કામ કરું છું. હું જોઈ શકો છો તમે કે આ હું પોતાની ખેતરની અંદર જઈ અને પોતાનો વ્લોગિંગ સ્ટાર્ટ કરું છું. ધીમે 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 જનરેશનને ઠીક કરીશ, કેમ કે એના માટે તો અમે આજે મહેનત કરીએ છીએ અને એના માટે મહેનત કરી રહ્યા છીએ કે સારી એવી જનરેશન લોકોની અંદર સુધી પહોંચે અને લોકોને લાગે કે ના યાર, કોઈ નાનો માણસ બી અહીં સુધી પહોંચી શકે છે અને પહોંચી અને પોતાનું એક સારું એવું નામ બી બનાવી શકે છે. તો તમે બી એક ફિલ્ડની અંદર મહેનત કરો અને ટાઈમ આપો અને સારી રીતે એ ફિલ્ડને સમજો. એ મારી એક સારી એવી જનરેશનને એક મેસેજ દેવો છે. તો જય જોહાર, જોહાર દોસ્તો.